નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણી તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા દર્શક મિત્રો સુધી જુદા જુદા સંબંધિત વિષયો અને જુદા જુદી જે સારવારની એક રીત છે, જુદી જુદી બીમારીઓ છે અથવા તો જુદી જુદી ટેકનિક છે, એ અંગે આપણા દર્શક મિત્રોને વધુમાં વધુ માહિતી આપવામાં આવે, જેથી એ લોકો આ બાબતને સમજી શકે અને કોઈક એમના રસ્તા જે સરળ રીતે તકલીફના જે છે એને દૂર કરી શકે. આ જ કારણસર અમે પ્રાથમિકતા સાથે એવા વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જે ટેકનિક છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, તે છે આઇવીએફ. અથવા તો આપણે આસપાસના વિસ્તારોમાંથી જ્યારે પસાર થતા હોઈએ છીએ ત્યારે ઘણા બોર્ડ આપણે હોર્ડિંગ જોતા હોઈએ છીએ જેના ઉપર લખેલું હોય છે આઇવીએફ, એ પ્રકારના શબ્દો લખેલા હોય છે. આપણે એ શબ્દો વાંચતા પણ હોઈએ છીએ, પરંતુ એના અંગે આપણી પાસે હજુ પણ માહિતી ખૂબ ઓછી છે. આઇવીએફ એટલે આપણે સામાન્ય રીતે એને ટેસ્ટ ટ્યુબ બેબી તરીકે વધારે લોકપ્રિય થઈ ગયેલી બાબત છે. ટેસ્ટ ટ્યુબ બેબી જે છે એનાથી આપણે વધારે પરિચિત થયા છે, એ જ આઇવીએફ છે. તો આજે આપણે આઈવીએફના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે ખૂબ સારી રીતે આ બાબત પણ જાણીએ છીએ કે માતા બનવું કોઈ પણ મહિલા માટે સૌથી સૌભાગ્યની બાબત હોય છે અને જે મહિલા માતા બની શકતી નથી એમના માટે ખૂબ એક પીડાજનક સ્થિતિ હોય છે. અને માતા બનવા માટે આપણે જાણતા હોઈએ છીએ કે કયા મંદિર, મસ્જિદ અને એવી કોઈ જગ્યા મહિલાઓ દંપતી છોડતા નથી જ્યાંથી એ લોકો આશીર્વાદ લેતા ના હોય, પૂજા અર્ચના દંપતી જે છે એ બાળક માટે કરતા ના હોય છે. અને જ્યારે એમના બાળકનો જન્મ થાય છે અને એમની જે ખુશી હોય છે એ ખુશીને આપણે કલ્પના કરી શકીએ છીએ કે એમની ખુશી કેટલી હદ સુધી થતી હશે. પરંતુ કમનસીબ રીતે લાખો દંપતી આજે પણ એવા છે જે કમનસીબ રીતે માતા પિતા બની શક્યા નથી અને દવા, જુદી જુદી પ્રકારની દવા, જુદી જુદી પ્રકારની ટ્રીટમેન્ટની રીત, આ જ પ્રયોગ કર્યા પછી પણ જ્યારે એ લોકો માતા પિતા બની શકતા નથી ત્યારે એમની પાસે જે વિકલ્પ રહી જાય છે એ જ વિકલ્પ જે છે એ આઇવીએફ છે અથવા તો ટેસ્ટ ટ્યુબ બેબીનો એમની પાસે વિકલ્પ હોય છે અને આનો વિકલ્પનો ઉપયોગ એ કરવાની દિશામાં આગળ વધતા હોય છે. તો આજે આ જ વિષય આપણી પાસે છે, ખૂબ મહત્ત્વનો વિષય છે, ખાસ કરીને એવા દંપતી માટે જે દંપતી કમનસીબ રીતે પેરેન્ટ્સ બની શક્યા નથી એમના માટે આ વિષય છે, ખૂબ કામનો વિષય છે. અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા, આપણને માહિતી આપવા, આઇવીએફ ખરેખર શું છે, એ કઈ રીતે આપણને ઉપયોગી બની શકે છે, ખાસ કરીને એવા દંપતી જે પેરેન્ટ્સ બની શક્યા નથી એમના માટે.
એની સાથે જોડાયેલી ઘણી બધી બાબત પણ આપણી પાસે જોડાયેલી છે. દર્શક મિત્રોના પ્રશ્નો છે, સાથે સાથે આનો જે ઇતિહાસ છે ખૂબ રસપ્રદ ઇતિહાસ છે, ભારત માટે ગર્વ લેવા જેવો ઇતિહાસ છે. એ અંગે પણ મારી પાસે આંકડા આવ્યા છે જે હું આપણે આ કાર્યક્રમ દરમિયાન જણાવીશ કે ભારતનો ઇતિહાસ કઈ રીતે જોડાયેલો છે. તો આજે આ જ વિષય છે, એના ઉપર વાતચીત કરવા માટે અને આપણને આ અંગે ખૂબ સરળ ભાષામાં માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નેહી પરીખ, જે અમદાવાદમાં બોપલમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much, Gopalbhai.
Ma'am, હું આપણા પ્રશ્નો ઉપર જઈએ તે પહેલાં આનો જે થોડોક ઇતિહાસ છે અને ખૂબ રસપ્રદ બાબત છે જે દર્શક મિત્રો માટે જાણવા જેવી છે, એ હું આપને જણાવી દઉં કે 25મી જુલાઈ 1978ના દિવસે દુનિયામાં પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબી એનો જન્મ થયો હતો બ્રિટનમાં અંદર. અને બ્રિટનની જે મહિલા જે છે, લુઈ બ્રાઉન કરીને બેબીનું નામ હતું એ વખતે, જે 1978માં જન્મી હતી. અને લુઈ બ્રાઉન આજની તારીખમાં 46 વર્ષની પોતે થઈ ચૂક્યા છે અને એમને પોતાને પણ બાળકો છે અને આજની તારીખમાં ખૂબ ખુશી સાથે જીવન જીવી રહ્યા છે, જે આપણા માટે એક તમામ લોકો માટે ગર્વની વાત તો છે જ. બીજી આનાથી પણ ગર્વ લેવા જેવી બાબત એક એ છે કે ભારતની અંદર આ જે પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબી થઈ એના 67 દિવસ પછી ભારતમાં પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબીનો જન્મ થયો અને એ તારીખ હતી 3જી ઓક્ટોબર 1978. અને આ જે ટેસ્ટ ટ્યુબ બેબીને જન્મ આપનાર જે ડૉક્ટર હતા ભારતના, એ ભારતના ડૉક્ટરનું નામ હતું સુભાષ મુખોપાધ્યાય, જેમને ખૂબ એમ લગન સાથે, ખૂબ મહેનત સાથે અને એમને ખૂબ ગર્વ લેવાની બાબત સાથે આ ટેસ્ટ ટ્યુબ બેબીને જન્મ આપ્યો હતો. પરંતુ કમનસીબ બાબત એ થઈ કે ડૉક્ટરને ખૂબ બદનામી મળી અને કોઈ માની નહીં શક્યા કે આ પ્રકારનું બાબત શક્ય બની શકે છે, ટેસ્ટ ટ્યુબ બેબીનો પણ જન્મ થઈ શકે છે, અને એમને ખૂબ અપમાનનો સામનો કરવો પડ્યો. અને આપણા માટે કમનસીબ બાબત, ખૂબ દુઃખદ બાબત એ પણ કહી શકાય કે એટલું અપમાન એ ડૉક્ટરે સહન કર્યું મુખોપાધ્યાયે કે છેલ્લે એમને આપઘાત કરી લીધો અને આપણાથી વિદાય થઈ ગયા. આટલા એક કુશળ ડૉક્ટર હોવા છતાં એમને આપઘાત કરવાની સ્થિતિ સર્જાઈ. પરંતુ આ બાબતની નોંધ લેવાઈ છેલ્લે 1981માં જ્યારે એમને આત્મહત્યા કરી, પછી 1990માં આ બાબત જાણવા મળી કે ડૉક્ટર ખરેખર સાચા હતા અને એમને સાચો પ્રયોગ એક કરી બતાવેલો. અને આના ઉપર આપણે મેમ ધ્યાન હશે કે એક ફિલ્મ બની હતી 1990માં, એક ડૉક્ટરની મોત, એક ડૉક્ટર કી મોત એ નામથી એક ફિલ્મ બની હતી, જેમાં એ દર્શાવવામાં આવ્યું કે એ ડૉક્ટરે કેટલી મહેનત કરી હશે અને એમને કઈ રીતે આ પ્રયોગને સફળતાપૂર્વક પાર પાડ્યો. તો પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબી દર્શક મિત્રો માટે આપણા માટે જાણવા જેવી બાબત કે ભારતની અંદર 3જી ઓક્ટોબર 1978માં પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબીનો જન્મ થયો. અને આપણા તમામ લોકોને અમે આ મંચ ઉપરથી કહેવા માંગીએ છીએ કે ભારતમાં જે સુભાષ મુખોપાધ્યાય છે, એમને સાચી શ્રદ્ધાંજલિ એ જ વખતે મળી શકે જ્યારે આપણે 3 ઓક્ટોબર 1978 જે છે એમનો એને આપણે મનાવતા રહીએ, કોઈ રીતે એમને યાદ કરતા રહીએ, ત્યારે જ આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી શકીએ છીએ. કારણ કે એમણે જે આપઘાત કર્યો એ ખૂબ કમનસીબ બાબત આપણા તમામ લોકો માટે. આટલી મોટી સિદ્ધિ હોવા છતાં એમણે આપઘાત કરવો પડ્યો. તો મેમ, જ્યારે આ પ્રકારના આંકડા છે, સૌથી પહેલાં આપ મેમ દર્શક મિત્રોને એ જ જણાવો કે આ આઇવીએફ અને અથવા તો ટેસ્ટ ટ્યુબ બેબી ખરેખર છે શું?
આઈવીએફનું ફૂલ ફોર્મ થાય ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. જ્યારે એગ્સ અને સ્પર્મ્સ બહાર ફર્ટિલાઇઝ કરીએ, આઉટસાઇડ the body, એને આપણે આઇવીએફ કહીએ છીએ. આઇવીએફ આજકાલ બહુ જ કોમન પ્રેક્ટિસ થઈ ગઈ છે. It is very safe. It is આઈવીએફ નો મતલબ છે કે આપણે સ્ત્રી બીજ બહાર કાઢીએ, પુરુષ બીજ બહાર કાઢીએ અને ટેસ્ટ ટ્યુબમાં બેબી બનાવીએ. એના લીધે હવે એને કહેવાય છે ટેસ્ટ ટ્યુબ બેબી.
મેમ, જે રીતે આપે વાત કરી ટેસ્ટ ટ્યુબ બેબી, તો આના માટે મેમ આની જરૂર આજની તારીખમાં, મેં શરૂઆતમાં થોડીક અમારી પાસે માહિતી છે કે બહાર કોઈ રીતે જન્મ થતા હશે બાળકોના, પણ અમારી પાસે આ અંગે ઓછી માહિતી છે મેમ. તો અમને એ પણ જણાવો કે આની જરૂર હાલના કોની જરૂર વધારે છે આની?
હવે થોડીક જરૂર આઈવીએફની વધી ગઈ છે, કારણ કે ઉંમર લગ્નની વધી ગઈ છે. હવે બધાના લગ્ન અર્લી થર્ટીઝ, લેટ ટ્વેન્ટીઝમાં થતા થઈ ગયા છે. એજ રિલેટેડ જે એગ્સ અને સ્પર્મ્સમાં ક્વોલિટી ઓછી થાય એના લીધે આઈવીએફની જરૂર પડી રહી છે. સેકન્ડ છે બ્લોક ટ્યુબ્સ. જ્યારે સ્ત્રીઓની ટ્યુબ બ્લોક હોય છે ત્યારે ના સ્પર્મ આ બાજુ જઈ શકે, ના એગ આ બાજુ આવી શકે. પ્લમ્બિંગમાં પ્રોબ્લેમ છે એવું આપણે સામાન્ય ભાષામાં કહી શકીએ. એના લીધે બી આઈવીએફની જરૂર પડે છે. થર્ડ, મેલ્સ, પુરુષ બીજ જ્યારે ઓછા હોય, એની મોટિલિટી ઓછી હોય, એની ક્વોલિટી ખરાબ હોય, ટેરાટોઝોમિયા જેને કહીએ, એવું કંઈક તકલીફ હોય તો બી આઈવીએફ જોઈએ. બાકી અમુક વાર એવું થતું હોય કે બધા જ કોઈ કોઈ કારણ ન મળતું હોય, ટ્યુબ્સ બી ખુલ્લી હોય, એગ્સ બી સારા હોય, એગ્સ ફૂટતા બી હોય, પણ છતાં બી જો બેબી ન જ રહે, અનઆઈડેન્ટિફાઈડ કોઈ કોઝ હોય તો બી એનો લાસ્ટ રિસોર્ટ આઈવીએફ રહે છે.
વાત કરી
એક સ્પેશિયલ કેસમાં એવું બી હોય છે કે ક્યારેક ક્યારેક રેરલી જ્યારે કોઈ ફિમેલને કેન્સર હોય, જેના લીધે એને કીમોથેરાપી કે રેડિયોથેરાપી આપવાની જરૂર પડતી હોય, ત્યારે એના એગ્સ એના લીધે ડિસ્ટ્રોય થતા હોય છે. તો કીમો કે રેડિયોની પહેલા આપણે એના એગ્સ પ્રિઝર્વ કરી લઈએ છીએ કે જ્યારે એ કેન્સર મુક્ત થશે ત્યારે એને જો બાળક પ્લાન કરવું હશે તો આપણી પાસે એના એગ્સ ઓલરેડી પ્રિઝર્વ પડેલા હોય, જેનાથી પ્રેગ્નન્સી એ કરી શકે.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે કમનસીબ રીતે જે યુગલો આપણે જોઈ રહ્યા છે આજની તારીખ, આજે જોઈ રહ્યા છે આપણને લાઈવ શોને આપણે જોઈ રહ્યા છે, તો એવા યુગલ માટે મેમ એક આશા જાગે જે લોકોને પાસે માહિતી ઓછી છે અને કોઈ એમ આપણે એમ કહી શકાય કે કમનસીબ રીતે પેરેન્ટ્સ બનવાના પ્રયાસ કરી રહ્યા છે અને એ હજુ એમને સફળતા મળી નથી, તો એ પેરેન્ટ્સ સૌથી પહેલાં આપની પાસે કેવા ટેસ્ટ કરાવવા પહોંચે છે મેમ?
જ્યારે પહેલી વાર ચેકઅપ માટે આવે છે તો સૌથી પહેલા તો આપણે એ જોઈએ છીએ કે નોર્મલ નેચરલ રીતે કોઈ રીતે પ્રેગ્નન્સી રહે એવું છે કે નહીં. પહેલા 3-4 મહિના તો નેચરલી એને ફોલિક્યુલર મોનિટરિંગ કરીને સ્ટડી કરવામાં આવે છે કે તકલીફ ક્યાં છે. જ્યારે આપણને તકલીફ એવી ખબર પડે જે નેચરલી આપણે સોલ્વ નથી કરી શકતા કે કોઈ નોર્મલ ટેબ્લેટ્સ, ઇન્જેક્શન્સથી સોલ્વ નથી થતી, પછી આપણે આઇવીએફ ઉપર જઈએ છીએ. આઇવીએફ ચાલુ કરતા પહેલા આપણે બેઝિક હોર્મોન પેનલના બ્લડ ટેસ્ટ કરાવીએ, જેમાં એફએસએચ, એલએચ, પ્રોલેક્ટિન, થાઇરોઇડ આ નામના હોર્મોન્સ આવી જાય છે. એના ઉપરાંત આપણે નોર્મલ બેઝિક બ્લડ પ્રોફાઇલ, કે જેને કિડની ટેસ્ટ કહીએ, લીવર ટેસ્ટ કહીએ, એ બેઝિક પ્રોફાઇલ આપણે કરાવીએ છીએ. આના ઉપરાંત આપણે સ્ત્રીનું યુટ્રસ જોઈએ છીએ by either 3D 4D sonography ક્યાં તો પછી હિસ્ટેરોસ્કોપી, કે જ્યાં બાળક આપણે મૂકવાના છીએ તે જગ્યા નોર્મલ છે કે નહીં. ત્રીજી વસ્તુ આપણે એક્ઝામિન કરીએ છીએ એ છે પુરુષ બીજ, કે જે આપણને સિંચવામાં આપણને સારી ક્વોલિટી આપે એવું છે કે નહીં. એ આપણે પહેલા ટેસ્ટથી, સીમેન એનાલિસિસ જેને કહેવાય, એ આપણે ટેસ્ટથી જોઈએ છે. અને ચોથી વસ્તુ આપણે એ જોઈએ કે જ્યાં આપણે બીજ મૂકવાનું હોય, જે સર્વિક્સ, જેને યુટ્રસનું મોઢું કહેવાય છે, એ એડિક્વેટલી ખુલ્લું છે કે નહીં. એટલે જ્યારે આપણે મૂકવું પડે ત્યારે કે એવું ના હોવું જોઈએ કે એ જગ્યા એટલી બંધ હોય કે આપણે બાળક મૂકી જ ના શકીએ. સર્વાઇકલ ડાયલેટેશન કહેવાય.
મેમ, જે રીતે આપે વાત કરી, આ ટેસ્ટ આપ શરૂઆતમાં કરતા હોય છો, તો મેમ આમાં જે પુરુષો છે એ લોકોના પણ કોઈ એમ ખાસ પ્રકારના ટેસ્ટ થતા હોય છે મેમ?
યસ, પુરુષમાં આપણે સિમેન એનાલિસિસ કરાવીએ છીએ, જેનાથી આપણને ખબર પડે કે કેટલા સ્પર્મ્સ છે, એની મોટિલિટી કેટલી છે, એની ક્વોલિટી કેવી છે. મોટિલિટી હંમેશા 3-4 કેટેગરીમાં ડિવાઈડ કરીએ છીએ, જેમાં એક્ટિવ મોટિલિટી આવે, જે સ્પર્મ સૌથી સારા હોય. સેકન્ડ આવે સ્લગિશ મોટિલિટી. સ્લગિશ મોટિલિટીનો મતલબ હજી ચાલે છે સ્પર્મ્સ, પણ એટલા સરસ દોડ ચાલી શકતા નથી, એટલે એટલું બધું ડિસ્ટન્સ કવર નહીં કરી શકે. થર્ડ આવે નોન મોટાઇલ. નોન મોટાઇલનો મતલબ કે હજી જીવે છે સ્પર્મ, પણ એ ચાલી બિલકુલ નથી શકતા, એ બિલકુલ ટ્યુબમાં અંદર જઈ શકશે નહીં, એવા સ્પર્મ્સ આપણા કોઈ કામના હોતા નથી. અને ફોર્થ આવે છે ડેડ સ્પર્મ્સ. એટલે આ ચાર પ્રકારના મોટિલિટી આપણે સ્પેસિફિકલી જોવાની હોય છે કે સ્પર્મ્સ સારા છે કે નહીં. આપણે એક્ટિવ મોટિલિટી જોઈએ કે 40 to 50% sperms should be actively motile.
Ma'am, જે રીતે આપે વાત કરી, આ પ્રકારના ઘણા બધા ટેસ્ટ આપે વાત કરી, આ બધા મેમ ટેસ્ટ થઈ જાય તો આપણને કોઈ પણ યુગલ જે છે એ જે આપની પાસે આવે છે તો એમને મેમ આ ટેસ્ટ કર્યા પછી આપને એવી ખાતરી થઈ જાય કે આ દંપતી છે એમને જે બાળકનું જે સપનું છે એ પૂરું થવા જેવું છે?
સાયન્સ એક કોઈ એવું નથી કે આપણે સ્વિચ ચાલુ કરીને લાઇટ ચાલુ થઈ જશે. એ હંમેશા પ્રોબેબિલિટી પર કામ કરે છે. બધું જ સરસ જાય, બધું જ બરાબર હોય, તો બી 50 to 60% આઇવીએફ નો સક્સેસ રેટ રહે છે. 40% તો આપણને એ સક્સેસ નથી જ જતું. એના કારણો ઘણીવાર ખબર પડે છે, ઘણીવાર ખબર નથી પડતા. મેઇન મારું એવું માનવું છે કે ફર્ટિલિટીના પ્રોસેસમાં મેઇન કામ આપણા બોડીનું છે. જો આપણું બોડી હેલ્ધી એવું નહીં હોય, જો આપણી લાઈફસ્ટાઈલ એવી હેલ્ધી નહીં હોય, તો આપણે કેટલું બી આઇવીએફ કરીએ એ ઇમ્પ્લાન્ટ નથી થવાનું.
મેમ, જે આપ એ પણ અમને જણાવો કે જે રીતે આપે ટેસ્ટ કરી લીધા કોઈ પણ દંપતીના અને ટેસ્ટ કર્યા પછી આપે જાણી પણ લીધું, ત્યારબાદ જે મેમ એક પ્રોસેસ જે છે આપના હિસાબે ડૉક્ટર તરીકે એ કઈ પ્રોસેસ એમાં હાથ ધરવામાં આવે છે કે બાળકની એમની આશા માટે કયા પ્રોસેસ જે હોય છે એ આગળ પછી ટેસ્ટ કરવામાં આવે છે અથવા તો આપ દવા રીતે આપ આપતા હો છો?
સોરી, ફરીથી એકવાર મને કહેજો.
જે રીતે મેમ બધા ટેસ્ટ કરી લીધા આપે, ત્યારબાદ એ પેરેન્ટ્સ બનવાની દિશામાં જે એક પ્રોસેસ મેમ હોય છે એ કેવા પ્રકારની મેમ પ્રોસેસ હોય છે આપના હિસાબથી?
આઇવીએફ પ્રોસેસ. ઓકે, આઈવીએફમાં બે વસ્તુ હોય, એક સ્ટિમ્યુલેશન હોય અને પછી ટ્રાન્સફર હોય પિકઅપ પછી. સ્ટિમ્યુલેશનનો મતલબ કે દંપતીને, ફિમેલને ડે 2 ઓફ the પીરિયડ્સથી ચાલુ થાય ઇન્જેક્શન્સ, જે મિનિમમ 7-8 દિવસ સુધી ચાલે, અમુક વાર એ 12 દિવસ સુધી ચાલતા હોય છે. એનો પ્રોટોકોલ કેવો સેટ થાય છે એના હિસાબથી 2 થી 3 ઇન્જેક્શન પર ડે જઈ શકે છે. આપણે એને રેગ્યુલરલી 2-4 દિવસે બોલાવીને એની એગ્સની સાઇઝ જોતા હોઈએ છીએ. જ્યારે એગ્સ એની 18થી 22ની સાઇઝ આવી જાય ત્યારે એને પિકઅપ માટે સ્કેડ્યુલ કરીએ છીએ. નોર્મલ જે આપણે નોર્મલ રેગ્યુલર રિપ્રોડક્ટિવ સાયકલ ચાલતી હોય ત્યારે સ્ત્રીમાં ખાલી એક બીજ બને. આઈવીએફમાં અમે 15થી 20 બીજ બનાવીએ. આ હોર્મોન્સ એના માટે જ આપીએ છીએ. જ્યારે એગની સાઇઝ 18થી 22ની વચ્ચે આવી જાય, અમને ખાતરી થઈ જાય કે આ મેચ્યોર એગ્સ છે જે બાળક આપી શકે છે, ત્યારે અમે પિકઅપ સ્કેડ્યુલ કરીએ છીએ. પિકઅપનો મતલબ એમ કે એ બીજ આપણે સ્ત્રીમાંથી બહાર કાઢી લેવાના. એ એક પ્રોસિજર છે જે અંડર એનેસ્થેશિયા થાય છે. એમાં કોઈ ચેકો કે કશું આવતું નથી, કોઈ ઇન્સિઝન આવતું નથી. એ એક સોનોગ્રાફીના મદદથી વાયા વજાઈના આપણે એ એગ્સ કાઢી લેવામાં આવે છે. એ એગ્સ આપણે કાઢી લીધા પછી એને under proper nutrient media sperms જોડે ભેગા કરીએ છીએ અને એનું એ બેબી બને છે. જ્યારે એ બેબી 5 ડેઝનું થઈ જાય ત્યારે અમે ફ્રીઝ કરી દઈએ છીએ એને, આગળ જઈને જ્યારે ટ્રાન્સફર થશે ત્યારે એ યુઝ કરવા માટે. આ આઈવીએફ નો સેકન્ડ પાર્ટ છે ટ્રાન્સફર.
હવે આપણે ટ્રાન્સફર માટે યુટ્રસને આપણે રેડી કરવું પડે કે બાળક જે આપણે અંદર મૂકીશું એ તરત ચોંટી જશે, ઇમ્પ્લાન્ટેશન થઈ જશે. એના માટે એ નેક્સ્ટ સાયકલ, એની નેક્સ્ટ પીરિયડ્સ આવશે ત્યારથી આપણે બીજા દિવસથી આપણે એને ચાલુ કરીશું. 12મા દિવસે એવું થશે કે એનું યુટ્રસ એકદમ બાળક રિસીવ કરવા માટે રેડી હશે. તો ડિપેન્ડિંગ ઓન that 14th કે 15th day પર પછી આપણે એને એમ્બ્રિયો ટ્રાન્સફર કરીએ છીએ. એટલે બે પ્રોસેસ થઈ ગઈ, પિકઅપ એન્ડ ટ્રાન્સફર.
મેમ, અમને એ પણ જણાવો કે આપે ઇન્જેક્શનની વાત કરી કોઈ પણ લેડી માટે, તો આ ઇન્જેક્શન કેટલા હોય છે મેમ આપના હિસાબે અને કેટલા સમય સુધી આ પ્રોસેસ મેમ ચાલતી હોય ઇન્જેક્શનની?
ઇન્જેક્શન પીરિયડના સેકન્ડ ડે થી ચાલુ થાય, મિનિમમ 7-8 દિવસ સુધી ચાલે. જેના એગ્સ સારા હોય કે જેની ઉંમર નાની હોય એને એક કે બે ઇન્જેક્શન લાગે. જેની ઉંમર વધારે હોય કે સારા એગ્સ મળવાની સંભાવના ઓછી હોય એને ઇન્જેક્શન કમ્પેરેટિવલી વધારે લાગતા હોય છે, કારણ કે એને એગ્સને સ્ટિમ્યુલેટ કરવા માટે આપણને વધારે ડોઝ જોઈતો હોય છે.
મેમ, અમને એ પણ જણાવો, આપે વાત કરી કે ઇન્જેક્શનની પ્રોસેસ ચલાવી, પછી આપે ટેસ્ટ પણ કરી લીધા અને જે આપે પ્રોસિજર કીધી એ પણ અમે જાણી થોડીક. હવે મેમ આપણને એ પણ જણાવો કે એક પ્રોસિજર થઈ ગઈ તો કોઈ પણ દંપતી છે મેમ, એમને ખાતરી એવી ક્યારે થઈ જાય કે એ હવે માતા પિતા બનવા જઈ રહ્યા છે? અવાજ આવી રહ્યો છે ખરો મેમ? દર્શક મિત્રો, મેમનો કોઈ રીતે સંપર્ક આપણી સાથે તૂટી ચૂક્યો છે. ફરી મેમને જોડવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ, પરંતુ આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે આજે આ જે ટેકનિક જે છે એ ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે અને 1978 બાદ જ્યારે આ પ્રોસેસ શરૂ થઈ ત્યારબાદથી લાખો બાળકો, લાખો ટેસ્ટ ટ્યુબ બાળકોના જન્મ આના કારણે થઈ ચૂક્યા છે. માતા બનવું દરેક મહિલા માટે એક અસાધારણ અનુભવ તરીકે હોય છે, એને આપણે ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ, પરંતુ કમનસીબ રીતે લાખો યુગલો આજની તારીખમાં પણ માતા પિતા બની શક્યા નથી અને આના કારણે એમની જે પીડા હોય છે એ પીડાને આપણે સમજી શકીએ છીએ અને આ પીડાને દૂર કરવા માટેની જે એક પ્રક્રિયા છે એ પ્રક્રિયા છે આઇવીએફ અથવા તો આપણે એમ કહી શકાય કે ટેસ્ટ ટ્યુબ બેબીની આ પ્રક્રિયા છે. 5% દંપતી જે છે ભારતમાં એક આંકડો દર્શાવે છે કે 5% દંપતી આઇવીએફ ટેકનિકનો ઉપયોગ કરીને માતા પિતા બનવાના પ્રયાસ આજની તારીખમાં કરી રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ ભારતમાં રહેલી છે અને સમગ્ર દુનિયાની અંદર આ પ્રકારની સ્થિતિ થોડીક વધારે જટિલ બની રહી છે આજની તારીખમાં. એની માટે લાઇફસ્ટાઇલ આજની ખૂબ જવાબદાર આપણે દેખાઈ રહી છે. લાઇફસ્ટાઇલના કારણે ઘણી બધી બાબતો, ઘણા બધા કારણો ઉભરીને આવી રહ્યા છે જે સર્વેમાં જાણવા મળ્યા છે. એમાં કેટલાક કારણ એ પણ છે કે ફાસ્ટ ફૂડની આપણી લાઈફ થઈ ગઈ છે, સાથે સાથે સમય જે છે આપણી પાસે રહ્યો નથી. ભાગદોડની લાઈફમાં બીજા ઘણા એવા કારણ છે જેના કારણે આજે આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ રહી છે. એક સૌથી મોટું કારણ જે ઉભરીને આવી રહ્યું છે એ કારણ એ પણ છે કે આજની તારીખની અંદર મહિલાઓ નોકરી કરતી થઈ છે. મહિલાઓ નોકરી કરતી થવાના કારણે જે લગ્નની જે વય છે એ સતત વધી રહી છે, ડિલે થઈ રહ્યા છે. દરેક યુવતી એવી ઈચ્છતી હોય છે કે એમની લગ્ન થાય ત્યાં સુધી એ સ્ટેબલ થઈ જાય અને આ પ્રકારની જે વિચારધારા હોય છે એ વિચારધારાને કારણે લગ્નની જે વય છે એ સતત વધતી હોય છે અને આ લગ્નની વય આજની તારીખમાં વધી છે, જેના કારણે લગ્નની વય વધવાના કારણે સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે અને આ પ્રકારની સ્થિતિ આવીને ઊભી રહે છે કે છેલ્લે બાળકોને લઈને એમને સામે તકલીફ ઊભી થાય છે અને બાળકોને લઈને જ્યારે તકલીફ ઊભી થઈ જાય છે ત્યારે આઇવીએફ જે ટેકનિક જે છે એની મદદ લેવામાં આવે છે. કેટલાક નવા સર્વે થઈ ગયા, એમાં એવું પણ જાણવા મળ્યું છે કે આઈવીએફની જે ટેકનિક છે તેના કારણે ઉપરથી વધારે યુવક યુવતીઓ અથવા તો જે આપણા યુગલો છે એના મદદ લેવા લાગ્યા છે. આધુનિક સમયની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે લાખો યુગલો આજની તારીખમાં આઇવીએફ તરફ વધ્યા છે અને એક સરળ રીતે માતા પિતા બનવાની દિશામાં પ્રયાસ કરવાનું પણ વિચારી રહ્યા છે. લાંબી મોટી વયમાં પણ માતા પિતા બનવાની એક આશા આમાં દેખાઈ રહી છે, પરંતુ ઘણી તકલીફ એવી પણ છે જે આમાં આવતી હોય છે. સાઈડ ઇફેક્ટ છે એ પણ આપણે આવતા હોય છે. ઘણા બધા બીજા પ્રશ્નો પણ આની સાથે જોડાયેલા છે. મેમ આપણી સાથે હજુ સુધી જોડાઈ શક્યા નથી, પરંતુ આંકડા જુદા જુદા જણાયા જે રીતે. અને બીજું એક ઇતિહાસની આપણે વાત કરવામાં આવે તો ભારતમાં સુભાષ મુખોપાધ્યાય જે હતા ડૉક્ટર, એમણે ભારતમાં પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબીને જન્મ આપ્યો હતો. પરંતુ કોઈ કમનસીબ બાબત આપણા માટે એ રહી કે એ ડૉક્ટરને છેલ્લે આપઘાત કરવાનો વારો આવ્યો, એટલા માટે કે એમણે ખૂબ અપમાન સહન કરવાની ફરજ પડી અને અપમાન સહન એટલા માટે કરવું પડ્યું કે ભારતના લોકો અને એ ગાળાની અંદર બધા લોકો એમ કહેતા હતા કે આ બાબત શક્ય નથી, એમના ઉપર ખૂબ આક્ષેપો થયા અને છેલ્લે એ તબીબે એટલે કે સુભાષ મુખોપાધ્યાયે 1981માં આપઘાત કરી લીધો હતો. અને આપઘાત કર્યા પછી ઘણા બધા લોકોને અને નિષ્ણાતોને એવું જાણવા મળ્યું કે જે બ્રિટનની અંદર પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબીના લીધે જન્મ જે થયો એ જ ટેકનિક એ આપણા ડૉક્ટરે અપનાવી હતી અને એમની ટેકનિક જે હતી એ પણ સાચી ટેકનિક હતી અને છેલ્લે એમને ખૂબ માન સન્માન મળ્યું. અને ઘણા એક ફિલ્મ પણ આના ઉપર આવી ગઈ, એક ડૉક્ટર કી મોત. એ ફિલ્મની અંદર એ દર્શાવવામાં આવ્યું કે મુખોપાધ્યાય જે આપણા ડૉક્ટર હતા એમણે કેવા પ્રયાસ કર્યા હતા અને પછી એમને જે સન્માન મળ્યું એ એમને નામ મળ્યું કે ભારતમાં પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબીને જન્મ આપનાર જે ડૉક્ટર હતા એ સુભાષ મુખોપાધ્યાય હતા. સત્તાવાર રીતે આની જાહેરાત કરવામાં આવી અને આ પ્રકારની સ્થિતિ સર્જાઈ. તો આપણે ચોક્કસપણે એ પણ જોવું જોઈએ કે 3 ઓક્ટોબર 1978માં એ ટેસ્ટ ટ્યુબ બેબીનો આપણે જન્મ થયો અને મુખોપાધ્યાય જે ડૉક્ટર છે એમણે આ ટેસ્ટ ટ્યુબ બેબીને જન્મ આપેલો. ત્યારબાદ આપણે આજની સમયની અંદર એ જરૂરિયાત દેખાઈ રહી છે કે ટેસ્ટ ટ્યુબ બેબીનો જે ભારતમાં એક ગર્વ લેવાની બાબત છે એને પણ આપણે મનાવવાની જરૂર દેખાઈ રહી છે, પરંતુ હજુ સુધી કમનસીબ રીતે આપણે આ દિવસ મનાવી રહ્યા નથી. પ્રથમ ટેસ્ટ ટ્યુબ બેબી જે છે એ બ્રિટનમાં આજની તારીખમાં લુઈ બ્રાઉન જે છે એ આજની તારીખમાં 46 વર્ષના થઈ ચૂક્યા છે અને 46 વર્ષના થયા બાદ એમના પોતાના બાળકો પણ છે અને ખૂબ ખુશાલ લાઈફ આજની તારીખમાં જીવી રહ્યા છે. આ પ્રકારની સ્થિતિ રહેલી છે.
ડૉક્ટર આપણી સાથે કોઈ સંજોગો જોડાઈ શકતા નથી, એમને જોડવાના આપણે પ્રયાસ સતત કરી રહ્યા છીએ. માતા બનવું આજની તારીખમાં એમ કહી શકાય કે ખૂબ જ સુખી અને એમ સૌભાગ્યની બાબત ચોક્કસપણે દેખાઈ રહી છે. પણ ઘણી કમનસીબ બાબત આપણી સાથે એ રહેલી છે કે માતા પિતા બનવાનું સપનું ઘણા દંપતી અને લાખોની સંખ્યામાં એવા દંપતી છે જે માતા પિતા આજની તારીખમાં બની શક્યા નથી. એમના માટે જે આઈવીએફની એક ટેકનિક જે છે એ ખૂબ કામની સાબિત થઈ રહી છે, એક આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે અને આના કારણે 80 લાખ જેટલા શિશુઓ જન્મ થઈ ચૂક્યા છે. એટલે આંકડો પણ આ ખૂબ મોટો છે કે 80 લાખ જેટલા બાળકો ટેસ્ટ ટ્યુબ બેબી મારફતે જન્મ લઈ ચૂક્યા છે અને બાળકો બિલકુલ સ્વસ્થ છે. જે રીતે સામાન્ય બાળકોનો જન્મ થતો હોય છે એ જ રીતે આ બાળકો પણ હોય છે અને એમના જન્મ બાદ જે નેચરલ પ્રોસેસ હોય છે એ પણ સામાન્ય બાળકોની જેમ જ હોય છે અને એમને કોઈ બહુ તકલીફ પડતી નથી. દરેક પ્રકારના વિકાસ જે છે એ પણ સામાન્ય આપણા જે બાળકો હોય છે એ પ્રકારે જ એમના બાળકોના જન્મ થતા હોય છે, એમનો વિકાસ થતો હોય છે. પરંતુ 5% જે દંપતી જે છે એ આંકડો આપણે એમ કહી શકાય કે હજુ ઓછો આંકડો છે, કેમ કે સંખ્યા જ્યારે આપણે જે દંપતીને બાળકો નથી એ દંપતીની સંખ્યા જે છે એ ખૂબ મોટી છે. પરંતુ આ દંપતી જે છે જુદા જુદા કારણોસર અથવા તો ભયના કારણે આજની તારીખમાં પણ. દર્શક મિત્રો, આજે આપણે જે વિષય ઉપર વાત કરી રહ્યા હતા, આપણી સાથે જે મેમ જોડાયેલા હતા કોઈ કારણસર, ટેકનિકલ કારણસર આપણી સાથે જોડાઈ શકે એવી સ્થિતિમાં નથી. આઈવીએફના આ ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર ફરીવાર કાલે આ વિષયને લઈને આપને ખૂબ માહિતી આપશું અને આજે આપણે આ કાર્યક્રમને વિરામ આપવું પડશે કારણ કે આપણી સાથે મેમ જોડાઈ શકતા નથી. કાલે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.